મોર્નિંગ. હરિઓમ. જો આજે આપણે સરસ મજાની ભાઈ પ્રવૃત્તિ કરવાની છે. પ્રવૃત્તિનું નામ છે મને ઓળખો. પ્રવૃત્તિનું નામ શું છે? મને ઓળખો. હવે જો હું તમને બતાવું કે આપણી પાસે છે ઢીંગલિયું છે નાની નાની, અને કેટલી છે ભાઈ? 10. કેટલી છે? બોલો. 1, 9 અને 10. આપણા હાથની આંગળીઓ કેટલી ભાઈ? 10. પણ જો ઢીંગલીઓને તો માથા જ નથી ભાઈ. શું છે? માથા નથી, ખોવાઈ ગયા છે. જો એકડાભાઈનું માથું નથી, બગડાભાઈનું નહીં, ત્રણનું નહીં, કોઈનું એ નથી. અને બધા માથા છે ને ભાઈ આડાવડી થઈ ગયા છે. કેવા થઈ ગયા છે? આડાવડી, ક્યાંય ના ક્યાંય પડી ગયા છે. તો હવે આપણે જેન્સીબેનને કહીશું તો એકડાભાઈનું માથું એકડા ઉપર, બગડાભાઈનું માથું બગડા ઉપર અને તગડાભાઈનું માથું તગડા ઉપર. એમ 1થી 10 સુધીના બધા જ માથા છે એ જેન્સીબેન છે એ સરસ મજાના ગોઠવી નાખશે. ચલો ભાઈ જેન્સીબેન, આપણે ક્લેપ કરવાની. વાહ ભાઈ વાહ. આ એકડાભાઈનું મૂકી દીધું, વેરી ગુડ. મસ્ત ક્લેપ કરો. અરે વાહ. ચલો ભાઈ બગડાભાઈનું એ મૂકી દીધું, સરસ. તગડાભાઈનું એ મૂકી દીધું ભાઈ, સાચું. ગોતો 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 ભાઈ. વાહ ભાઈ વાહ. ચોગડાભાઈનું એ મૂકી દીધું, મૂકી દો ધીમે રહીને. રહેશે રહેશે, બસ મૂકી દો, મૂકી દો, બસ. રહેશે રહેશે, મૂકો. છે પાંચડાભાઈનું, બોલો તો ખરા. હા, પછી હા સગડાભાઈનું. ચલો પછી, ચલો પછી ક્લેપ કરો, ક્લેપ, સરસ. પછી નવડા અને પછી દસડાભાઈનું. અને છેલ્લે કોણ છે ભાઈ? 0, એટલે કાંઈ નહીં. ચલો ભાઈ, નંબર પ્રમાણે માથા મૂકી દીધા છે, તો સરસ મજાની ક્લેપ કરી દો.